જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ આ વિડીયોમાં આપણી આવતી રહેલી amavsya ક્યારે છે અને આ અમાવસ્યાનું શું મહત્ત્વ છે, પૂજા કરવાની કોના કયા દેવનું મહત્ત્વ વધી જાય છે, amavasya સાથે કઈ બીજા ઉત્સવો સંકળાયેલા છે અને આ અમાવસ્યાએ કયા દેવનું પૂજન કરીશું, પૂજા વિધિ ઉપાયો કયા છે, આ સઘળી માહિતી આપણે જાણવાના છીએ. તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી લો નવા હોય તો તમારા સુધી આવી નવનવી માહિતી તરત પહોંચી શકે. હવે આપણે જોઈએ આજની આપણે amavsya વિશેની વાતો. વૈશાખ amavsya બે હજાર પચીસ ક્યારે છે? છવ્વીસ કે સત્યાવીસ may puja muhurt મહિમા ઉપાય. શંભો મહેશ કરુણામય શૂલપાણે ગૌરીપતે પશુપતે પશુપાશનાશીન કાશીપતે કરુણયા જગદેતદેકસ ત્વં હંસી પાશી વિદધાસી મહેશ્વરોસી. આવા શ્રી મહાદેવને યાદ કરી શ્રી શક્તિપતિ મહાદેવ, માતા પાર્વતીના મહાદેવ કહેવાય કે પાર્વતી પતે હર હર મહાદેવ હર. આવા શક્તિપતિને આજે વંદન કરી આપણા વિષયની આપણે શરૂઆત કરીશું. તો આજે આપણે પહેલાં જોઈશું કે અમાવસ્યાની તિથિનું ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. આ દિવસને પિતૃઓને યાદ કરવાનો દિવસ, તેમના માટે તર્પણ વિધિ, દાન દક્ષિણા, બ્રહ્મ ભોજન ઘણા ઉપાયો કરી શકાય છે. આજના દિવસે આમ તો આપણે ભાદરવા માસની અંદર આવતા સોળ શ્રાદ્ધ છે તે દરમિયાન આપણે પિતૃઓને શ્રાદ્ધ આપીએ છીએ, પણ આપણા શાસ્ત્રો અનુસાર એમ કહેવાય છે કે મહિનાની એક રાત્રિ, એક દિવસ એવો આવે છે કે amavasya, ત્યારે આપણે પિતૃઓને તર્પણ, તેમને ભોજન કરાવી શકીએ છીએ, પક્ષીઓને ચણ નાખી બ્રહ્મ ભોજન કરાવીએ, પવિત્ર સ્થાનોની અંદર નદી છે, સરોવર છે, ત્યાં સ્નાન કરી પિતૃઓનું તર્પણ કરી શકીએ. આ બધી જે વિધિઓ છે આપણા માટે ખૂબ જ મહત્ત્વની બતાવવામાં આવી છે. અને આ દિવસે પીપળાને પાણી રેડવાથી, પીપળાનું પૂજન કરવાથી, ત્યાં દીપ ધૂપ કરવાથી, સરસવનું તેલ, સરસવ આદિનું દાન કરવાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે, તેમને તૃપ્તતા મળે છે અને કોઈ પણ યોનિની અંદર જો ભટકતી આત્મા હોય તો તેમની પણ મુક્તિ થાય છે. આટલું મહાત્મય આપણી દરેક અમાવસ્યાનું બતાવવામાં આવ્યું છે.
અને આજના દિવસની જે અમાવસ્યા છે તે તો પાછી શનિદેવનો જન્મદિવસ પણ ગણવામાં આવે છે. વૈશાખ અમાવસ્યા એટલે શનિ જયંતિ. તો આપણે જોઈ લઈએ કે આપણી અમાવસ્યા ક્યારે છે. વૈશાખ અમાવસ્યા તિથિ વિશે જાણીએ તે પ્રારંભ થાય છે છવ્વીસ મે બે હજાર પચીસ લગભગ બપોરે બાર ને અગિયાર મિનિટે શરૂ થાય છે. તિથિ પૂર્ણ થાય છે સત્યાવીસ મે બે હજાર પચીસ લગભગ રાત્રે સાડા આઠ વાગ્યે. તો આ દરમિયાન આપણે જે કાંઈ પૂજા વિધિ કરવાની છે તેનો મુહૂર્ત આપણે જાણી લીધું. અને અમાવસ્યા છે તે રાત્રિની તિથિ છે. સૂર્યનંદન છાયા પુત્ર શનિદેવ, જેમનું પૂજન આપણે ખાસ કરી અને અમાવસ્યે થાય છે. તો જ્યાં સુધી સૂર્યદેવ અસ્તાચલ તરફ એટલે કે સૂર્યાસ્ત ન થાય ત્યાં સુધી શનિદેવની પૂજા થતી નથી. અને અમાવસ્યાના દિવસે રાત્રિએ, અમાવસ્યાનો દિવસ હોય અને જ્યારે રાત્રિએ દિવસ અસ્ત થાય ત્યાર પછી શનિદેવની પૂજા થાય છે. તો આ દિવસે શનિદેવની શિલાનું પૂજન થાય છે. કોઈ પણ શનિદેવની મૂર્તિનું પૂજન થતું નથી. અને શિલાનું પૂજન માત્ર પુરુષો જ કરી શકે છે, બહેનો કરી શકતા નથી. જો પૂજન કરાવવું હોય તો બ્રાહ્મણ દ્વારા કરાવી શકાય છે, પણ બહેનો શિલાદેવ શનિદેવની શિલાનું પૂજન કરી શકતા નથી. તે આપણા શાસ્ત્રોમાં નિષેધ ગણવામાં આવ્યું છે. તો આ જે રાત્રિ છે તે મહારાત્રિ ગણવામાં આવે છે અને શનિદેવ છે તે રાત્રિના રાજા છે. છાયાના પુત્ર એટલે કે છાયા થયા પછી જ તેમનું પૂજન, એટલે કે સૂર્યાસ્ત થયા પછી તેમનું પૂજનનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. અને આ રાત્રિએ આપણે હનુમાનજી જે પવનસુત છે તેમનું પણ પૂજન કરી શકીએ છીએ. અને શિવજી જે મહાદેવ મહારાણા કહેવાય છે, આવા મહાદેવનું પૂજન પણ આપણે અમાવસ્યાની રાત્રિએ કરી શકીએ છીએ. મહાદેવને આપણે છવ્વીસ તારીખે અમાસ હોવાથી સોમવતી અમાસ આવે છે, તો તેમનું ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. અને સોમવતી અમાસ હોવાથી ભગવાન મહાદેવનું પૂજનનું પણ ખૂબ જ મહત્ત્વ વધી જાય છે. જેથી કરી અને આપણે આ સોમવતી અમાસ રહેવાનો પ્રયત્ન કરીશું. જો ઉપવાસ થાય તો ઉપવાસ કરીશું. પવિત્ર જળાશયોની અંદર આપણે સ્નાન શક્ય હોય તો કરીશું, પણ આપણા આપણા જીવનને, આપણા શરીરને અનુરૂપ અને જળાશયોને પણ જોઈ અને આપણે આપણા કોઈ જીવહાનિ ન થાય, કોઈ અપ અકસ્માત ન થાય તેની કાળજી લઈ અને આપણે સ્નાન કરીશું. ન થાય તો આપણે ઘરે પણ સ્નાન કરી શકીએ છીએ. કોઈ પણ જળાશયોનું, કોઈ પણ પવિત્ર નદીઓનું નામ લઈને પણ આપણે સ્નાન કરી શકીએ છીએ, એ પણ ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યું છે. તો આવી રીતે આજે આપણે ઘણા ઉપાયો જોયા, પૂજા વિધિ જોઈ, ઘણા બધા દેવ દેવી દેવતાઓનું પૂજન પણ આપણે સાંભળ્યું. તો આવી રીતે કરવાનો આપણે પ્રયત્ન કરીશું, દાન દક્ષિણા પણ કરીશું.
ધતુરાનું ફૂલ આદિથી આપણે ભગવાન શિવનું પૂજન કરી શકીએ છીએ. અને એવી માન્યતા પણ છે કે આજે માતા લક્ષ્મીજીનું પૂજન થાય તે ખૂબ જ શુભ મનાય છે. લક્ષ્મીનારાયણની પૂજા થાય છે અને લક્ષ્મીદેવના પૂજનમાં પુષ્પ, ફળ આદિનો ઉપયોગ કરી શકાય છે. અને આ જે લક્ષ્મી માતાનું પૂજન છે તે ખૂબ જ વૈભવ અને ધન, સંપત્તિ, સ્વાસ્થ્ય આપનારી લક્ષ્મીનું પૂજન છે. માટે આ લક્ષ્મીનું મહત્વ, લક્ષ્મી પૂજનનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. ત્યાર પછી જોઈએ કે દિવસ દરમિયાન સૂર્યદેવને જ્યારે આપણે અર્ઘ્ય આપીએ છીએ તો આ દિવસે કાળા તલ, લાલ પુષ્પ, કંકુ જળમાં પધરાવી અને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. તેનાથી સૂર્યદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. આપણી કુંડળીની અંદર રહેલા ગ્રહો છે તે ગ્રહોના દોષોથી આપણને આવી રીતે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે અને આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમાધાન આવે છે. આપણું જીવન પ્રસન્નતામય રહે છે. આ દિવસે હનુમાનજીનું પણ પૂજન કરવામાં આવે છે. તેમને શંકર સુવન કહેવામાં આવે છે. તેમનું પૂજન થાય તો જીવનની અંદર બલ, બુદ્ધિ, વિદ્યા આદિ જે કાંઈ ગુણો છે તે ગુણોનું આપણા જીવનની અંદર સંવર્ધન થાય છે. આપણને ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી, બુદ્ધિમતામ વરિષ્ઠમ એવા હનુમાનજીની કૃપાથી આપણા જીવનની અંદર તીવ્ર બુદ્ધિ આવે છે, જેથી કરી અને જ્ઞાન આવવાથી સર્વ જે અંધકાર છે, અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય છે અને જ્ઞાનરૂપી પ્રકાશનો આપણા જીવનની અંદર સંચાર થાય છે. જેથી આપણે હનુમાનજીનું પૂજન પણ આ દિવસે કરી શકીએ છીએ. અને આમ પણ જોઈએ તો અમાસ છે તે અંધકારની છેલ્લી રાત્રિ છે. જ્યારે પૂર્ણિમા પૂરી થાય છે અને જ્યારે વદ પક્ષ શરૂ થાય છે ત્યારે પંદર દિવસ જે ચંદ્રની કળા એક એક દિવસ એક એક ઘટતી જાય છે અને અમાવસ્યા આવે છે ત્યારે પૂર્ણ ચંદ્ર છે તે દેખાવાનો બંધ થઈ જાય છે. અંધકારમય રાત્રિ છે તે અંધકારની છેલ્લી રાત્રિ અને જે પ્રકાશનો ઉદય થવાનો દિવસ એટલે કે અમાવસ્યાની રાત્રિ, તેના બીજા દિવસે સૂર્યોદયની સાથે ચંદ્રદેવની સોળ કળામાંની પહેલી કળાની રાત્રિની શરૂઆત થશે. આ જે અમાવસ્યા છે મારા જીવનની સાથે સંકળાયેલી છે. આપણા મહાન દ્રષ્ટા એવા ઋષિ છે તે આપણે ઋષિઓ કહે છે કે અમાવસ્યાની મધ્યરાત્રિ કે ત્રણ વાગ્યાનો જે સમય છે ત્યારે જો આકાશ તરફ નજર કરવામાં આવે તો આપણને સમજ પડે કે આકાશ મંડળ છે, ગ્રહ મંડળ છે, જે તારામંડળ છે તે આપણને કંઈક સૂચન કરે છે કે મારા જીવનની ગમે તેવી અંધારાની રાત્રિ હોય તો છતાં પણ ભગવત કૃપાથી, મારા પ્રયત્નથી હું મારા જીવનને ઝગમગતું કરી શકું છું. જે શક્તિઓ મારા જીવનની અંદર આવે છે, મારા જીવનની અંદરથી કામ, ક્રોધ, લોભ નષ્ટ થાય છે અને ભાવ, પ્રેમ, કરુણા, પરિશ્રમ, તત્પરતા, તીવ્રતા, આ જે બધા ગુણો છે તે ખીલે છે. જેથી કરી અને આ જે તારામંડળ, ગ્રહમંડળ છે તે મારા જીવનની અંદર એક પ્રકાશ ફેલાવનાર રાત્રિ થઈ જાય છે. તો આ રાત્રિએ મધ્યરાત્રિના દર્શન કરવા તે ખૂબ જ શુભ મનાય છે. અને આમ પણ ઘણા દેવોનું પણ મધ્યરાત્રિએ પૂજન થાય છે. ઘણા ભક્તો છે તે ભગવાન શનિદેવની આરાધના કરે છે અને આ રાત્રિએ ભગવાન શનિદેવનો મંત્ર બોલવામાં આવે છે, ઓમ શન શનેશ્વરાય નમઃ, ઓમ શન શનેશ્વરાય નમઃ. આવા મંત્રનો જાપ કરવાથી આપણા જીવનની અંદર આવેલા અકાળ મૃત્યુ છે, અગાધ કષ્ટો છે, રોગ દોગ છે, આ બધાથી આપણને મુક્તિ મળે છે અને શનિદેવ છે તે પણ આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. દરેક ગ્રહોના રાજા શનિદેવ છે. શનિદેવની કૃપા જેના ઉપર વરસે છે તે મનુષ્યને જીવનની અંદર કોઈ પણ બાધા, રોગ, દોગ, કષ્ટો, ગ્રહદોષ કાંઈ પણ નડતું નથી. શનિદેવ છે તે મહાન દેવ છે અને એવા સૂર્યનંદન અને છાયાના પુત્ર એટલા બળવાન છે, એટલા પ્રભાવશાળી છે, બીજા કોઈ દેવતાઓ તેમના ભક્તને કષ્ટ, બીજા કોઈ ગ્રહો કે બીજા કોઈ તેમને કષ્ટ આપી શકતું નથી. અને જે ભાવિ ભક્તો છે તે શનિદેવની મધ્યરાત્રિએ પૂજા કરે છે પોતાના જીવનની અંદર સુખ, શાંતિ, સમાધાન માટે. અને તાંત્રિક ભક્તો છે તે તાંત્રિક વિદ્યા શીખવા માટે થઈ અને પણ શનિદેવની આરાધના કરે છે. તો શનિદેવ તે એવા દેવ છે કે જે ભક્ત જેવી મનોકામના માગે છે તે દરેક મનોકામનાને પૂર્ણ કરે છે. આપણી મનોવાંછિત જે ઈચ્છા હોય છે તેનું સર્વ ફળ આપનાર એવા મહાન શનિદેવની આ રાત્રિએ પૂજા થાય છે. દિવસ દરમિયાન ક્યારેય શનિદેવનું ક્યારેય પણ પૂજન થતું નથી. તે રાત્રિના જ દેવ છે. છાયાના પુત્ર હોવાથી છાયા થાય એટલે કે રાત્રિ થાય ત્યારે જ તેમનું પૂજન છે તે વધી જાય છે તેનું મહાત્મય. આ દિવસના ઉપાયો એવા છે કે આપણા જે કોઈ પણ પિતૃઓ છે તેના તર્પણ માટે, આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમાધાન માટે, આપણા કુટુંબની અંદર ક્લેશોને દૂર કરવા માટે, દરેકના મનના ભાવો સચવાઈ રહે, એકાબીજા પ્રત્યે ભાવ પ્રેમ વધે એટલા માટે આપણે પીપળાનું પૂજન કરીએ છીએ. અને પીપળામાં કહેવાય છે કે પિતૃઓનો વાસ છે, માટે ક્યારેય પીપળાને કાપવો ન જોઈએ. આપણા આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પીપળો હોય તો તેમનું પૂજન કરવું જોઈએ, જળનો અભિષેક કરવો જોઈએ. આપણા પિતૃઓ પીપળા દ્વારા તૃપ્તતા મેળવે છે અને આપણા ઉપર પ્રસન્ન રહે છે. કહેવાય છે કે જ્યારે amavasya હોય છે ત્યારે જે ભટકતા પિતૃઓની આત્માઓ હોય છે તે તે પીપળામાં આવીને બેસે છે અને જે કોઈ વ્યક્તિ ખૂબ જ શ્રદ્ધા, ભાવ અને ભક્તિથી pitru ને તર્પણ કરવાનું નિમિત્તે સ્મરણ કરીને પોતાના પિતૃઓનું સ્મરણ કરી અને જ્યારે જળાભિષેક કરે છે, પીપળાને જળનો અભિષેક કરે છે, દીપદાન કરે છે, સરસવના તેલનો દીપક કરે છે, તો પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તૃપ્તતા મેળવે છે. જેથી કરી અને તેમની પ્રસન્નતા છે તે માનવ જીવનને ખૂબ જ ખુશહાલ બનાવે છે. આપણા શાસ્ત્રોની અંદર બતાવેલા જે કાંઈ ઉપાયો છે તે ઉપાયો ખૂબ જ સમજવા જેવા અને કરવા જેવા છે. જેથી આપણે મનુષ્ય છીએ, આપણા ફરજમાં બધું આવે છે. આપણા પિતૃઓ આપણા માટે ઘણું બધું ઘસાઈને ગયા હોય છે, આપણા માટે ઘણું બધું કરીને ગયા હોય છે, તો તેમના માટે પણ થોડું કાંઈ કરવું તે આપણી ફરજમાં આવે છે. તો આવી રીતે આપણે જ્યારે કરીએ છીએ, પછી પીપળાનું પૂજન કર્યા પછી જરૂરિયાતમંદ હોય છે તેમને આપણે દાન દક્ષિણા આપી શકીએ છીએ. અડદ છે, સરસવ છે, સરસવના તેલનું દાન છે, આવું ઘણું જે યોગ્ય લાગે આપણને તેમાંને આપણે દાન કરી શકીએ છીએ, દક્ષિણા પણ આપી શકીએ છીએ અને બ્રહ્મ ભોજન પણ કરાવી શકીએ છીએ. આ બધા ઉપાયો છે તે ખૂબ જ ઉત્તમ ગણવામાં આવ્યા છે. અને ભગવાન શનિદેવને અડદ, કાલા કાળા અડદ અને સરસવના તેલથી અભિષેક કરવામાં આવે છે. પણ માત્ર ખાસ ધ્યાન રાખવાનું છે કે ભાઈઓ જ કરશે. તો આવી રીતે કરવાથી આપણા પિતૃઓને તૃપ્તતા મળે છે, ભગવાન શનિદેવની આપણા ઉપર કૃપા અખંડ રહે છે અને શનિદેવની કૃપાથી જે કોઈ લોકોના જીવનની અંદર સાડા સાતી લાગી હોય, શનિદેવ આપણને કષ્ટોમાંથી ઉગારે છે અને આપણને હેમખેમ આપણા જીવનની અંદર સુખી અને સમાધાની જીવન આપે છે. અને ભગવાન મહાદેવની પણ આ રાત્રિએ પૂજા થાય છે. તો ભગવાનનું કાળ ભૈરવાય જે સ્વરૂપ છે તે ભગવાન કાળ ભૈરવનું સ્મરણ કરવાથી જ્યારે પણ આપણે કોઈ પણ યાત્રા ઉપર નીકળીએ છીએ, આપણું વાહન લઈને નીકળીએ છીએ, ત્યારે આપણે ઓમ કાલ ભૈરવાય નમઃ, ઓમ શન શનેશ્વરાય નમઃ આવા જ્યારે મંત્રો બોલી અને આપણે જ્યારે યાત્રા ઉપર નીકળીએ છીએ ત્યારે ભગવાન આપણને રસ્તાના દેવતા હોવાથી તે રસ્તા ઉપર આપણને અકાળ મૃત્યુથી, અઘટિત ઘટનાથી, અકસ્માતથી બચાવી અને આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને સમાધાન આપે છે. માટે જ્યારે પણ આપણે ક્યારેય પ્રવાસ માટે નીકળ્યા હોઈએ, આમ પણ ક્યારેય ગાડી લઈને નીકળ્યા હોઈએ, આપણે હવે આધુનિક યુગ સમયમાં ગાડીનો ખૂબ જ ઉપયોગ થાય છે. માટે જ્યારે પણ આપણે ગાડી ચલાવીશું ત્યારે ભગવાન કાલ ભૈરવને ચોક્કસ યાદ કરી અને ઓમ કાલ ભૈરવાય નમઃ કરી અથવા તો જય કાળ ભૈરવ આમ કહી અને આપણે આપણી ગાડીને ચાલુ કરીશું. આમ કરવાથી ખૂબ જ આપણા જીવનની અંદર જ્યારે આપણે કરીશું ત્યારે આપણને અનુભવ થશે. તો આવું કરવા માટે પણ આપણા શાસ્ત્રો આપણને સૂચન કરે છે. તો આજે આપણે જોયું અમાવસ્યાની તિથિ ક્યારે છે. અમાવસ્યાની જે કાંઈ આપણે કરીશું તે શ્રદ્ધા ભક્તિ ભાવથી કરીશું. નાનું પણ કર્યું હશે તો પણ એનું ફળ સંપૂર્ણ મળશે. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.